વિઘ્નહર્તા ગણેશજી દસ દિવસનું આતિથ્ય માણવા ભક્તોના ઘરે આગમન કરી રહ્યા છે, ત્યારે Vadodara ના ઇલોરાપાર્ક વિસ્તારના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા બારમા વર્ષે ઇકો ફ્રેન્ડલી ઇન્દ્રપ્રસ્થના રાજા ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. શ્રીજી શાહી સવારીની પધરામણી ગજરાજ તેમની નાસિક ઢોલ નગારાના સથવારે વાતે ગાતે કરવામાં આવી. ભારતીય સૈન્યએ નિડરતાથી ઓપરેશન સિંદૂર પાર પડ્યું, તેના પ્રતિકરૂપે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ઓપરેશન સિંદૂર શક્તિ સ્થળ ઊભું કર્યું તેમજ પ્લાસ્ટિક મુક્ત વિચારધારાને પ્રોત્સાહન આપવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. સંસ્કારી તેમજ ઉત્સવ પ્રિય નગરી Vadodara ગણેશોત્સવના ભક્તિમય વાતાવરણમાં રંગાઈ ગયું છે. Vadodara માં ઠેર ઠેર ગણેશજીની સવારી નીકળી રહી છે. શ્રીજીનું ભાવિક ભક્તો ત્યાં તેમજ સાર્વજનિક પંડાલોમાં આગમન થઈ ચૂક્યું છે. Vadodara ના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા અનોખી રીતે ગણેશજીની સવારી કાઢવામાં આવી. છેલ્લા બારથી પર્યાવરણ પ્રત્યે સભાન રહી અને મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે માટીમાંથી શ્રીજીની નયનરમ્ય મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. શ્રીજીના આગમનમાં Vadodara ના પ્રખ્યાત નાસિક ઢોલ તેમજ નગારાનું વાદન કરી આગવી શૈલીમાં શ્રીજીનું સ્વાગત કરી પંડાલમાં સ્થાપના કરી હતી. તેમના આગમનને મંડળના યુવાનો, યુવતીઓ, મોટેરાઓ અને બાળકોએ ભક્તિભાવપૂર્વક વધાવ્યો હતો. મંડળના સભ્યોએ નાચગાન કરતા શ્રીજીનો જયકાર કરી આવકાર આપ્યો હતો. ઓપરેશન સિંદૂર શક્તિ સ્થળ ખાતે શ્રીજીની પ્રતિમાને વિસર્જિત કરનાર અને અન્ય નગરજનો ભારતીય સૈન્ય પ્રત્યે ગર્વ અને પ્રોત્સાહનના સંદેશાઓ સમર્પિત કરશે.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે હજાર પચીસ. ગણપતિ બાપ્પા જે ઢોલ તાસા નગારા સાથે ગણપતિ બાપ્પાનું આગમન થઈ રહ્યું છે. આ વર્ષે અમે અમારા ગણપતિ બાપ્પાનું પાલખીમાં, ખૂબ સુંદર પાલખીમાં અમારા બાપ્પા બિરાજમાન છે અને આવનારા ટાઈમમાં દસ દિવસ માટે ગણપતિ બાપ્પા આતિથ્ય માણવા જઈ રહ્યા છે. અમે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ, ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન તરીકે જાણીતું છે, એ પૂરા દેશભરના રહેવાસીઓ તરફથી અમે બાપાને અમે પ્રાર્થના કરવા જઈ રહ્યા છે, અમે મેસેજ આપવા જઈ રહ્યા છે, અમે અમારી સાઈડને પૂરેપૂરી પૂજા અર્ચના કરવા જઈ રહ્યા છે કે આવનારા ટાઈમમાં પૂરા દેશભરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે, એ જ સાથે અમે અમારા બાપાનું આગમન કરી રહ્યા છે.
નું શરૂઆત થવામાં આવી રહ્યું છે. ત્યાં સમસ્ત Vadodara વાસીઓને વસ્તુ ખબર છે કે દર વર્ષે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ખૂબ જ આતુરતાથી ગણપતિ બાપ્પાની રાહ જોતી હોય છે કે ક્યારે ગણેશ ઉત્સવ આવશે અને અમે બધા પાછા એકત્ર થઈને એને ઉજવીશું. ત્યારે આજે અમે લોકો ગણપતિ બાપ્પાનું આગમન એક ભવ્ય પાલકીમાં કરવા જઈ રહ્યા છે. એક ધાર્મિક રીતે, એક એક પારંપરિક રીતે અમે એનું સ્વાગત કરી રહ્યા છે, સાથે જ પથક ઢોળ સાથે. અને અમે બે સંદેશ લઈને આ વર્ષે Vadodara વાસીઓની સમસ્ત ઊભા થયા છે. એક કે આપણે પર્યાવરણને સાચવીએ. ત્યાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને ઇન્દ્રપ્રસ્થ સોસાયટીને અમે પ્લાસ્ટિક ફ્રી ઝોન ડિક્લેર કર્યો છે, જ્યાં દસ દિવસ સુધી કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ, ચાહે એ પાણી પીવા માટેનો ગ્લાસ હોય કે ચા પીવા માટેની નાની રકાબી હોય, એ પ્લાસ્ટિકની નહીં હોય કાં પેપરની નહીં હોય. અમે સ્ટીલનું વાપર કરીશું, જેનાથી એ ધોવાઈને ફરીથી વપરાઈ શકે.
અને એક એવો સંદેશો જાય કે પર્યાવરણને આપણે સાચવવું જોઈએ. અને બીજું, જે આ વર્ષે આપણે આપણા સૈનિકોનું ને આપણા દેશનું ગૌરવ જોયું કે જેમ ઓપરેશન સિંદૂર હેઠળ એ લોકોએ આપણા દેશને સુરક્ષિત તો કર્યા, પણ દુશ્મનો સુધી એક એક મેસેજ પણ પહોંચાડ્યો, તો એ જ રીતે એક શક્તિ સ્થળનું નિર્માણ અહીંયા કરવામાં આવ્યું છે, જ્યાં વડોદરાવાસીઓ સિંદૂરનું અર્પણ કરી શકે છે અને આપણા જે સ્વતંત્ર આપણી સ્વતંત્રતા સાચવનારા સેનાનીઓ છે એમને કોઈ સંદેશો આપવો હોય તો એ સંદેશો પણ ત્યાં લખી શકે છે. દેવાંશ શાહ.